નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા રાજ્યમાં આગામી દિવસોમાં ચોમાસાની અને વરસાદની સ્થિતિ કેવી રહેશે તે અંગેની કેટલીક સંભાવનાઓ વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલે ચોઘડિયા અને મહત્વની તિથિઓના આધારે આગાહી કરી છે, જેમાં હવે તેમણે અષાઢી બીજના દિવસે થયેલા વીજળીના ચમકારા પરથી ચોમાસાનો મોડ કેવો રહેશે તે અંગેની કેટલીક સંભાવનાઓ વ્યક્ત કરી છે. તો એના વિશે આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. ગુજરાતમાં એન્ટ્રી કર્યા બાદ અટકી ગયેલા ચોમાસાએ રાજ્યમાં ઠેર ઠેર રમઝટ બોલાવી હતી, જેમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં સારો વરસાદ નોંધાયો હતો. અંબાલાલ પટેલે ન્યૂઝ 18 ગુજરાતી સાથે અષાઢી બીજની રાત્રિએ કરેલી વાતચીતમાં જણાવ્યું હતું કે આકાશમાં વાદળો છે અને અષાઢી બીજ પૂર્વે દિશામાં વીજળી થઈ છે, જેથી હવે વરસાદ થવાની શક્યતાઓ છે. તારીખ 8, 9 અને 10માં ઉત્તર અને મધ્ય ગુજરાતના ઘણા ભાગોમાં 1 ઇંચ કે તેથી વધુ વરસાદ થવાની શક્યતાઓ છે. આ સાથે તેમણે સૌરાષ્ટ્રના વરસાદ અંગેની શક્યતાઓ વ્યક્ત કરી છે. સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં તથા ગુજરાતમાં પણ વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે. આ સાથે તારીખ 17 જુલાઈ પછી સારા વરસાદની શક્યતાઓ છે તેવું પણ અંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે. મુંબઈમાં થયેલા ભારે વરસાદને કારણે સ્થિતિ કફોડી સાબિત થઈ રહી છે. કેટલાક માર્ગો પર પાણી ભરાઈ જવાથી વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ભારે વરસાદની અસર મુંબઈ લોકલ પર પણ પડી રહી છે. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.